આશા ભોસલેથી લઈને સચિન તેંડુલકરનું બહુ જ ફેવરેટ ફૂડ છે આ સોલકડી. અમને ખબર નહીં હતી કે આ સોલકડી પીધા પછી આશા ભોસલેનો અવાજ એટલો સુંદર અને મધુર નીકળે છે. તો તમે પણ અવશ્ય એકવાર ટ્રાય કરો. મહારાષ્ટ્રનું એકદમ ઓથેન્ટિક આ વસ્તુ છે. તમે આ રોડ પરથી પસાર કરો અને તમને એકદમ ઓથેન્ટિક મહારાષ્ટ્રનો સ્મેલ આવ્યા કરે તો સમજી જવાનું કે તમે કોઈ પણ તડકામાં પહોંચી ગયા છો. કોલ્હાપુરી મિસળ અને આપણું ગુજરાતનું સેવ ઉસળ, આમાં કોઈ ફરક નથી લાગતો?
એમાં શું છે કે આપણે જે કોલ્હાપુરી મિસળ આવે એમાં મગમઠ આવે અને પુનેરી મિસળમાં મગમઠ આવે અને બટાકાની શાક આવે. આ પછી બીજું સેવ ઉસળમાં ખાલી વટાણા જ આવે છે અને ગાંઠિયા આવે. આમાં તમને બેમાં ફરસાણ મળે, આખો મિક્સ. પછી આ જે આપણે છે એ આપણો કટવડા, આ આપણા સુરતમાં મળતો નથી, આ ઓનલી ઓન મહારાષ્ટ્રમાં જ મળે છે.
બરાબર, કટવડા. કારણ કે સુરતમાં કંઈક નવું જ જાણવા મળ્યું છે આજે તો.
કટવડા આમાં વડાપાવ આવે, મિસળમાં આવે, એમાં ખાલી ફરસાણ નહીં આવે.
ઓકે ઓકે.
પછી આ જે સોલકડી છે એ સોલકડી આપ- આપણે ચાલુ કરી છે, અહીંયા સુરતમાં કઈ મળ- મળતી જ નથી અને આ ઓરિજિનલ ટેસ્ટ તમને મહારાષ્ટ્રની જ મળશે. બે.